એટલે કે ચાળીસ વર્ષથી નીચેની મહિલાઓમાં પણ બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. ગુજરાતની જનતાને કહેવા માંગીશ કે એવા અમુક સિમ્ટમ્સ છે કે જો તમે એની અવગણના ના કરો તો તમે કેન્સરને જલ્દી પકડી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. માત્ર ભાવનગર નહીં, ગુજરાત નહીં, સમગ્ર દેશમાં કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે, ચિંતાનો વિષય છે. બદલાતી જતી લાઈફસ્ટાઈલ, જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ આમ જોવા જઈએ તો એ તમામ રોગોના મૂળ છે. પરંતુ કહી શકાય કે જે પ્રકારે કેન્સરનું પ્રમાણ વધ્યું છે, તબીબો માટે ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર પણ આ બાબતે ચિંતિત છે. પરંતુ cancer જો થયું છે, એમનું નિદાન થઈ શકે, નિદાન થયા પછી તેમની સારવાર થઈ શકે, તો આપણે કેન્સરને જરૂર નાથી શકીએ છીએ. આપણી સાથે જોડાયા છે અમદાવાદના પ્રખ્યાત cancer નિષ્ણાત સર્જન છે ડોક્ટર રિધમ શાહ સર. એમની સાથે આપણે વાત કરશું. સર, સૌથી પહેલા દર્શકો માટે આપનો પરિચય આપજો.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર રિધમ શાહ છે. હું એક સર્જિકલ ઓન્કોલોજિસ્ટ એટલે કે cancer સર્જન છું અને તમામ પ્રકારના cancer જોડે ડીલ કરું છું. પણ મારી જે કોર સ્પેશિયાલિટી છે એ એબડોમિનલ એટલે પેટના ઓર્ગનનું cancer છે.
સર, ખાસ કરીને જે પ્રકારે કેન્સરનું પ્રમાણ વધ્યું છે, કેવા કેવા પ્રકારના કેન્સરના રોગો થાય છે?
સપોઝ આપણે ઇન્ડિયાની વાત કરીએ તો આપણા જે મોસ્ટ કોમન cancer છે એમાં હેડનેક cancer છે, cervical cancer એટલે ગર્ભાશયના મુખનું cancer છે, breast cancer છે, colon cancer એટલે આંતરડાનું cancer છે, રેક્ટલ cancer એટલે કે ગુદામાર્ગનું cancer છે. એ કેન્સરનું પ્રમાણ અત્યારે અમારી ક્લિનિકલ પ્રેક્ટિસમાં અમે જોઈ રહ્યા છે કે વધી રહ્યું છે.
સાહેબ, જે પ્રકારે વાત કરી છે કેન્સરના રોગ માટેની, ચિહ્નો એના ક્યાંથી લોકોને જાણ મળે? કે ખબર નથી કોને cancer છે કે નથી, તો ડોક્ટર પાસે આવશે, નિદાન કરશે પછી. પણ આ અગાઉ એના ચિહ્નો કેવા હોઈ શકે, શું હોઈ શકે?
તો અમારા મેજોરિટી ઓફ the દર્દીઓ જ્યારે અમારી ઓપીડીમાં આવતા હોય છે ત્યારે અમને એવું જ કહેતા હોય છે કે ડૉક્ટર સાહેબ, અમને નથી ખબર કે અમને આ cancer હતું. પરંતુ હું તમારા માધ્યમ દ્વારા ગુજરાતની જનતાને કહેવા માંગીશ કે એવા અમુક સિમ્ટમ્સ છે કે જો તમે એની અવગણના ના કરો તો તમે કેન્સરને જલ્દી પકડી શકો છો. સૌથી પહેલું ચિહ્ન છે મોઢામાં બે વીકથી વધારે ચાંદુ હોવું જે રૂઝાતું ના હોય. બીજું ચિહ્ન છે અનએક્સપ્લેન્ડ વેટ લોસ, એટલે તમે વેટ લોસ માટે પ્રયત્ન નથી કરી રહ્યા તેમ છતાં તમને વેટ લોસ થઈ રહ્યું છે. ત્રીજું ચિહ્ન છે કે આપણા કોઈ પણ માર્ગમાંથી એટલે કે યુરિન માર્ગમાંથી અથવા સંડાસના માર્ગમાંથી અસામાન્ય રીતે લોહી પડી રહ્યું છે. ચોથું ચિહ્ન છે ક્રોનિક કફ, એટલે કે તમને બે વીકથી વધારે કફ રહી રહ્યો છે. અને પાંચમું ચિહ્ન છે અસામાન્ય રીતે થાક લાગવો, અસામાન્ય રીતે ભૂખ ન લાગવી. એક બાબત એ બી કહીશ કે એવું જરૂરી નથી કે આ ચિહ્નો હોય તો એ cancer જ હોય, પરંતુ જો આવા ચિહ્નો હોય તો તમારે જરૂરથી તમારા ડૉક્ટર જોડે તપાસ કરાવવી જોઈએ અને અમુક જે ઇન્ડિકેટેડ ઇન્વેસ્ટિગેશન્સ છે એ કરાવવા જોઈએ.
માનો કે સર, cancer ડિટેક્ટ થયું, ખબર પડી કે આ દર્દીને cancer છે, પછી એમનો શું સ્ટેજ હોઈ શકે, શું કરવું જોઈએ?
સો બેઝિકલી તમારા માધ્યમ દ્વારા હું કહેવા માંગીશ કે જો cancer ડિટેક્ટ થાય છે તો એનાથી તરત ગભરાઈ જવાની જરૂર નથી. અત્યારે મેડિકલ સાયન્સ એટલું ઘણું આગળ વધ્યું છે કે ઘણા જ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે અને ખૂબ જ સારા રિઝલ્ટ આપણને મળે છે. ફોર એક્ઝામ્પલ, આપણી સામે એવા ઘણા સેલિબ્રિટીઝના એક્ઝામ્પલ છે, ઘણા ક્રિકેટર્સના એક્ઝામ્પલ છે કે જે કેન્સરની સારવાર પછી ખૂબ જ નોર્મલ જીવન જીવી રહ્યા છે. તો કેન્સરનું ક્યારે બી નિદાન થાય તો એના પછી તમારે અમુક ઇન્વેસ્ટિગેશન્સ કરાવવાના હોય છે, જેનાથી એનો સ્ટેજ ખબર પડે છે. અને એમાં જે મુખ્યત્વે ઇન્વેસ્ટિગેશન્સ છે એ રેડિયોલોજિકલ ઇન્વેસ્ટિગેશન્સ છે, જેમાં C T scan, M R I, PET scan જરૂર પ્રમાણે અને કયા અંગનું cancer છે એ પ્રમાણે અમે કરાવીને એનો સ્ટેજ જોતા હોઈએ છીએ.
સર, ખાસ કરીને વ્યસનની હોય એમને cancer થાય એ જૂની વાત હતી, અત્યારે પણ લોકો એવું કહે છે કે વ્યસની છે એમને cancer થાય. જે પ્રકારે મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધ્યું છે, બહુ મોટો ચિંતાનો વિષય છે, એમના માટે શું કહેશો?
સો મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધ્યું છે અને એક જે અમે અમારી ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોઈ રહ્યા છે કે યંગ ફિમેલ્સ, એટલે કે ચાળીસ વર્ષથી નીચેની મહિલાઓમાં પણ બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. તો એના માટે હું મહિલાઓને બે સંદેશ આપીશ. પહેલો સંદેશ છે ક્લિનિકલ સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન, એટલે કે કે તમે તમારા સ્તનની જાતે જ તપાસ કરો. મહિનામાં ફક્ત એક જ વાર કરવાની જરૂર છે. ઘણા બધા યુટ્યુબ પર વિડીયોઝ અવેલેબલ છે, તમે જોઈ શકો છો કે એ સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કઈ રીતે કરવું. અને સેકન્ડ છે બ્રેસ્ટ cancer સ્ક્રીનિંગ, એટલે કે મેમોગ્રાફી કરાવવી. યુઝ્યુઅલી ચાળીસ વર્ષ પછી અમે મેમોગ્રાફીની સલાહ આપતા હોઈએ છીએ. દર બેથી ત્રણ વર્ષે ફક્ત એક જ વાર મેમોગ્રાફી કરાવીને cancer શરીરમાં હોય પણ એનું ચિહ્ન ના હોય એ પહેલાં પણ આપણે એને પકડી શકીએ છીએ. તો મુખ્યત્વે બે વસ્તુ છે, બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન અને breast cancer screening.
સાહેબ, સર્વાઇકલના કેન્સરો પણ થઈ રહ્યા છે, શું કહેશો?
સો cervical cancer એ મહિલાઓમાં જોવા મળતું one of the most common cancer છે. Cervical cancer એ મુખ્યત્વે બ્લીડિંગ ફ્રોમ વજાઇના, એટલે કે જે એમનો યોની માર્ગ છે એમાંથી બ્લીડિંગ તરીકે પ્રેઝન્ટ થતો હોય છે.
તમે આપણા બજેટમાં બી જોયું હશે કે આપણા જે મંત્રીઓ છે એમણે જે cancer, જે cervical cancer સામેની વેક્સિન છે એને પ્રમોટ કરી છે. તો હું દરેક મહિલાઓ કે જેમની એજ પચીસ વર્ષથી ઓછી છે એમને કહીશ કે એ cervical cancer વેક્સિન અવશ્ય લે. અને બીજું છે cervical cancer સ્ક્રીનિંગ, જેમાં આપણે પેપ્સમિયર અને H P V D N A testing. H P V D N A એટલે એક એવો વાયરસ કે જે cervical cancer માટે જવાબદાર છે અને mostly more than ninety five percent of the કેસીસમાં એ જ કારણભૂત હોય છે. સો cervical cancer સ્ક્રીનિંગ, એમાં એચપીવી ડીએનએ ટેસ્ટિંગ અને પેપ્સમિયર કરાવીને આપણે એનાથી બચી શકીએ છીએ.
સાહેબ, ભાવનગરની BIMS હોસ્પિટલ ખાતે દર બુધવારે આપ ઓપીડી માટે આવો છો, અમદાવાદથી સ્પેશિયલ અહીંયા. BIMS હોસ્પિટલ ભાવનગરની એક નામાંકિત સંસ્થા છે, મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ. અહીંયા આપ જે ઓપીડી કરી રહ્યા છો, કેવા પ્રકારના કેન્સરનું પ્રમાણ છે જોવા મળે છે?
સો અહીંયા અમે મુખ્યત્વે મોઢાના cancer અને breast cancer, એ બે કેન્સરના દર્દીઓ અમે વધારે જોઈ રહ્યા છે. અને મુખ્યત્વે મોઢાના cancer માટે I think જે અહીંયા થોડુંક વ્યસનનું પ્રમાણ, માવા છે, તમાકુ છે, એનું પ્રમાણ થોડું વધારે છે, એ એના માટે મુખ્યત્વે કારણ કારણભૂત છે. અને breast cancer માટે મને લાગે છે કે લેક ઓફ અવેરનેસ, કે ભાઈ સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું અથવા તો મેમોગ્રાફી સમયાંતરે કરાવવી, એની જે અવેરનેસની કમી છે એ એના માટે કારણભૂત લાગે છે.
એનજીઓ કામ કરતી હોય છે, સરકાર કામ કરતી હોય છે, તબીબો કેમ્પ સહિતના કામો કરતા હોય છે સમાજ સેવા માટે થઈને. વધુમાં વધુ cancer રોગ ન થાય એના માટે અવેરનેસ માટે શું કરવું જોઈએ?
અવેરનેસ માટે હું ફક્ત એક જ વસ્તુ કહીશ કે કેન્સરથી ડરવાની જરૂર નથી. તમારે તમારા શરીરને સાંભળવાનું છે, એની કેર કરવાની છે. જેમ આપણે સપોઝ ફાઇનાન્સની વાત કરું તો આપણે એસઆઈપી કરતા હોઈએ છીએ, અમુક વેલ્યુ ઓફ મની આપણે દર મહિને રોકતા હોઈએ છીએ, તો કેમ આપણે સ્ક્રીનિંગ ના કરાવીએ? તમારે યુઝ્યુઅલી જે cancer સ્ક્રીનિંગ પ્રોટોકોલ્સ છે દર ત્રણ વર્ષે અથવા પાંચ વર્ષે કરવાના હોય છે અને એ બી એક જ વખત. So I would request everyone કે તમે સ્ક્રીનિંગ કરાવો અને તમારા શરીરની કાળજી તમારે જાતે જ રાખવાની છે. બધી જ સુવિધાઓ અવેલેબલ છે, પણ એની જે એ વસ્તુ સુધી તમારે પહોંચવાનું છે.
દર્શક મિત્રો, આ હતા અમદાવાદના જાણીતા cancer રોગના નિષ્ણાંત તબીબ છે ડોક્ટર રિધમ શાહ સાહેબ. આપણે તેમની સાથે વાત કરી છે. કેન્સરથી ડરવાની જરૂર નથી, પરંતુ જાગૃત થવાની જરૂર છે. સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવું, આ ઉપરાંત તેમના જે નિદાન માટેના જે ફોલોઅપ જે કામો થતા હોય છે એમાં ધ્યાન રાખવું પડશે. આ વિડીયોને આપ લાઇક કરજો, શેર કરજો. ગામડાના લોકો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ એટલા માટે કે વધુમાં વધુ લોકો cancer સામે કઈ રીતે લડી શકાય એ જાગૃતિ આવી શકે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપો.